ભારતીય બંધારણના ગડવૈયા ડોક્ટર ભીમરાવ આંબેડકરના જન્મદિન નિમિત્તે વડોદરા શહેરમાં વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચા વડોદરા શહેર દ્વારા બાબા સાહેબ આંબેડકરની ભવ્ય શોભાયાત્રા યોજવામાં આવી હતી ત્યારબાદ સયાજીબાગ ખાતે જે સ્થળે બાબા સાહેબ આંબેડકરે અપમાનિત થયા બાદ રાતવાસો કર્યો હતો તે સંકલ્પભૂમિ ખાતે પણ બુદ્ધવંદના કરીને બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પવામાં આવી વડોદરાના સાયજીબાગમાં ડોક્ટર ભીમરાવ આંબેડકરે અપમાનિત થયા બાદ રાતવાસો કર્યો હતો તે સ્થળને સંકલ્પ ભૂમિ તરીકે વિકસાવવામાં આવ્યું છે આજે ડોક્ટર બાબાસાહેબ આંબેડકરની જયંતિ નિમિત્તે પદયાત્રા યજવામાં આવી હતી જેમાં બીજેપી શહેર પ્રમુખ સાંસદ વિધાનસભાના મુખ્ય દંડક અને દલિત સમાજના આગેવાનો જોડાયા હતા રેસ્કોસ સ્થિત બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પી હતી સંકલ્પ ભૂમિ ટ્રસ્ટ દ્વારા કમાટીબાગ ખાતે સંકલ્પ ભૂમિ ખાતે પણ બુદ્ધવંદના કરીને બાબા સાહેબની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પવામાં આવી હતી તેમની સાથે વિવિધ સંગઠનોએ આજના દિવસે બાબા સાહેબને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજી આપણા ભારત દેશના બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરજીના આજના જન્મદિવસની અવસર પર વડોદરા મહાનગરપાલિકા દ્વારા એમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવતું હોય છે તો સાથે સાથે વડોદરા જે તેમની જન્મભૂમિ અને કર્મભૂમિ પણ રહી છે ત્યારે વડોદરાના સયાજી બાગ ખાતે તેમની સંકલ્પભૂમિ આવી છે ત્યાં સૌ સાથે મળી અને તેમની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હૃદયાંજલિ અર્પણ કરી પીડિતો દલિતો શોષિતો હોય કે પછી નારી શક્તિ હોય સમગ્ર દેશની અડધી શક્તિ એટલે કે નારી શક્તિ આજે મારા જેવા કેટલીય બહેનો અને માતાઓ જો દેશની સેવામાં પોતાનું યોગદાન આપી શકતી હોય અથવા પોતાની કારકિર્દી બનાવી શકી હોય તો તે માત્ર ને માત્ર ડૉક્ટર સાહેબ આંબેડકરજી દ્વારા જે આપણા દેશને સંવિધાન આપવામાં આવ્યું છે તેના થકી આ સમાનતાના હક થકી આજે વેદો સુધી સીમિત રહી ચૂકેલી નારી આજે વેબ સુધી પહોંચી છે અને એક સમયે રસોડાની રાણી પૂરતી પોતાની ઓળખ પ્રાપ્ત કરેલી રા નારી શક્તિ આજે અંતરિક્ષયાનની ઉડાનમાં પણ પોતાનું યોગદાન આપી શકી છે આજ રોજ તેમના જન્મજયંતિ અવસર પર ડૉક્ટર સાહેબ આંબેડકરજીને હું મારા હૃદય હૃદયકમળના ઉદ્ગમથી કમળના માધ્યમે તેમના ચરણ કમળમાં વંદન અર્પણ કરું છું સમગ્ર ભારત દેશની નારી શક્તિ વતી તેમનો ખૂબ ખૂબ આભાર અભિવ્યક્ત કરું છું આભાર ભારતના એક મહાન સપૂત બંધારણના ઘડવૈયા એવા ડૉક્ટર સાહેબ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે અનેકવિધ કાર્યક્રમોનું આયોજન શહેરમાં થયું છે ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા પણ તેર તારીખથી લઈને પચીસ તારીખ સુધી બાબા સાહેબના જીવન ઉપર અને સંવિધાન ઉપર અનેકવિધ કાર્યક્રમો આયોજિત કરવામાં આવ્યા છે ગઈકાલે તેર તારીખે શહેરમાં આવેલી બાર પ્રતિમાઓની સ્વચ્છતા સુશોભન દીપોત્સવનો કાર્યક્રમ થઈ ગયો એ જ ક્રમમાં આજે બધા જ પ્રતિમાઓ પર પુષ્પાંજલિ માલ્યાર્પણનો કાર્યક્રમ છે અને આજથી લઈને વીસ તારીખ સુધીમાં દરેક બુથની અંદર એમના જીવન ચરિત્ર અને જીવન સંદેશ એનું વાંચન પઠનનો કાર્યક્રમ પણ થવાનો છે એ જ પ્રમાણે સત્તર તારીખે યુવા સંમેલન અને ચોવીસ તારીખે પ્રબુદ્ધ નાગરિકોનો સંમેલન જેની અંદર બાબા સાહેબના જીવનના પ્રસંગો તથા સંવિધાન એના સત્રો સેમિનાર સ્વરૂપમાં રહેવાના છે તો સૌ નાગરિકોને મારી વિનંતી છે કે બાબા બાબાસાહેબનું જે યોગદાન છે અમૂલ્ય યોગદાન છે ભારતને સશક્ત બનાવવાનું યોગદાન છે એમના જીવનને સંવિધાનને સમજવા માટે આપણે જે અનેકવિધ કાર્યક્રમનું આયોજન થવાનું છે એમાં આપ ઉપસ્થિત રહીએ ધન્યવાદ બંધારણના ઘડવૈયા એ બંધારણ કે જે ભારત દેશનો આત્મા છે અને એમના શિલ્પકાર એવા ભારત રત્ન ડૉક્ટર સાહેબ ભીમરાવ આંબેડકરજીની એકસો ચોત્રીસમી જન્મજયંતિ નિમિત્તે આજે પહેલાં તો ભારતીય જનતા પાર્ટી દ્વારા પદયાત્રા કરી અને એમને રેસકોર્સ સાથે એમની જે પ્રતિમા છે એમને શ્રદ્ધાંજલિ પુષ્પાંજલિ અર્પણ કરી ત્યારબાદ એ પવિત્ર ભૂમિ કે જ્યાં પોતે એમણે ચિંતન કરી અને જે અસમાનતા છે એના ઉપર જે શું કરી શકાય એના માટે એની સામે લડવાનું એમણે જે સંકલ્પ લીધો હતો આ સંકલ્પ ભૂમિ ખાતે આવી અને એમને પુષ્પાંજલિ કરી અને ભારતીય જનતા પાર્ટીના અમારા મહાનગરના અધ્યક્ષ વડોદરાના પ્રથમ નાગરિક અને પાર્ટીના તમામ શીર્ષસ્થ કાર્યકર્તાઓ સાથે મળી અને અહીંયા બાબા સાહેબને એમના વિચારોને એમના સંકલ્પને યાદ કરી અને એમાંથી કઈ રીતે આપણે આપણા જીવનની અંદર એને આત્મસાત કરી શકીએ એ બાબતે ચિંતન કરી રહ્યા છે